આજે હું તો અનંતભાઈ તમને એક ચેલેન્જ આપવા આવ્યો છું. અહીંયા ધરમપુરમાંથી અમે એક લાખ મત કાઢીશું, તમે વાંસદાવાળા કેટલા કાઢશો? કે તું ભાજપનો કે છે કોંગ્રેસનો છે? વિદ્યાર્થીઓની લડાઈ હતી ત્યારે એમણે એમ નહીં પૂછ્યું કે તું ભાજપનો કે કોંગ્રેસનો છે. અન્યાય થયો, તાકાતથી બોલ્યો. હવે એના માટે આપણે તાકાતથી બોલવાનું છે બધા.
કોળી સમાજના આગેવાનો, માછી સમાજના આગેવાનો એમ કહે કે અમારો આગેવાન જો અનંત પટેલ હોય તો અમે દુનિયાની સાથે લડી જઈશું, પરંતુ તમારે અમારી વચ્ચે આવવું પડશે.
જય આદિવાસી. અવાજમાં તાકાત હોવી જોઈએ, કારણ કે ઘણા જય આદિવાસી નહીં બોલ્યા. જય આદિવાસી, જય આદિવાસી, જોહાર બધાને. ખૂબ મોટી સંખ્યામાં આવ્યા. અમે તો પહેલે જ સ્વીકારી લીધેલું. ઘણી જગ્યાએ જાય એટલે દરેક જણા ભાષણમાં કિયા કરે વાંસદા ચીખલીના ધારાસભ્ય. હું વાંસદા ચીખલીના ધારાસભ્ય નથી માનતો, હું વલસાડ ડાંગ લોકસભાના સાંસદ સભ્ય માનું છું અનંત પટેલને. અને એ જ માનવાની તાકાત તમારે બધાએ રાખવી પડશે, કારણ કે અહીંયા ગોડથલ ગામે આવ્યા ત્યારે આ લડેંગે જીતેંગે એ સૂત્ર વાંચ્યું. એ દરેક જગ્યાએ અમે ઘણી જગ્યાએ બોલ્યા છે. એકાદ કિયા કરે પેલું એકાદ ઉમેદવાર છે અને એકાદ પેલું ડાંગનું ધારાસભ્ય છે તે કે લડેંગે જીતેંગે, લડેંગે જીતેંગે મોક કાંઈ, લડેંગે જીતેંગે પછી અમે તમને ઘર ભેગા કરીશું. પાર તાપી રિવર લિંક યોજનાની લડાઈ હતી, પચાસ હજાર પરિવારને ઘર વિહોણા થતા બચાવ્યા. આ લડેંગે જીતેંગેની તાકાત હતી, અનંત પટેલની તાકાત હતી. દરેક જગ્યાએ લડ્યા છે અનંતભાઈની આગેવાનીમાં. મારે વધારે વાત નથી કરવી, પરંતુ તમને મારે આજે પૂછવું છે, તમે શું કરવા માંગો છો આજે તે મને વાત કરો. પહેલા આપણા માટે કોણ લડ્યું છે અત્યાર સુધી? કોણ લડ્યું છે? તો આપણે લડવાની જરૂર છે કે નહીં? હવે આપણે લડવો પડશે કે નહીં? હું અનંત પટેલને ઉમેદવાર નથી માનતો, ઉમેદવાર હું પોતે છું. આપણે બધા ઉમેદવાર છે, એ તાકાતથી લડવું પડશે, કારણ કે અનંત પટેલને તો આપણે સાંસદ સભામાં મોકલી દીધો છે, પણ એના ભાગની લડાઈ આપણે લડવી પડશે. હવે ઘણા લોકો મને કિયા કરે કે કલ્પેશભાઈ તમારો અનંત પટેલ કોણ? ત્યારે મારી એક જ વાત હોય, અનંત પટેલના અમે અનંત પટેલનામાં અમે એ વસ્તુ જોઈ છે. લીડર કોને કહેવાય ખબર? લીડર એ જ કહેવાય છે કોઈ પણ પરિસ્થિતિમાં જીતવાની તાકાત રાખે. અને અનંત પટેલને અમે જીતતા જોયા છે, લડતા જોયા છે અને સરકારને ઘૂંટણીએ પાડતા જોઈ છે. અમે અન્યાય સામેની લડાઈ હોય, અમારા ધરમપુરમાં ટેબ્લેટનો પ્રશ્ન આવેલો, આ એક મરદ નેતા આવીને અમારી હાથે ઉભેલો હતો. મરદ સાથે આ મરદ ઊભા છે, બાયલાઓની અમને જરૂર નથી, જે બાયલાએ ઘર બેસી જાજો.
આજે હું તો અનંતભાઈ તમને એક ચેલેન્જ આપવા આવ્યો છું. અહીંયા ધરમપુરમાંથી અમે એક લાખ મત કાઢીશું, તમે વાંસદાવાળા કેટલા કાઢશો? તમારાથી અમે વધારે કાઢીશું. એ ચેલેન્જ મારવા આવ્યો છું અહીંયા ગોડથલ ગામે અને એ અમે પૂરું કરીને રહેશું. ઘણી જગ્યાએ અન્યાય થાય તો ઉમરગામમાં અન્યાય થાય તો અનંતભાઈને બોલાવે, વાંસદામાં અન્યાય થાય તો અનંતભાઈ તો ત્યાં સ્થાનિક છે એટલે હોય જ, કપરાડામાં અન્યાય થાય એટલે અનંતભાઈ, ધરમપુરમાં અન્યાય થાય એટલે અનંતભાઈ. એટલે હવે બધાને થઈ ગયું છે કે અનંતભાઈ સાંસદ સભામાં જાય અને અમારો અવાજ બને. મારે વધારે વાત નથી કરવી, પરંતુ જ્યાં પણ અન્યાય થાય ને ત્યાં તાકાતથી અવાજ ઉઠાવજો, સામે કોઈ પણ હોય. મારે મતનું રાજકારણ નથી, મારે નથી ભાજપ સાથે લેવા દેવા, નથી કોંગ્રેસ સાથે લેવા દેવા. હું તો અપક્ષમાંથી ચૂંટાયો છું, પણ આ મરદ નેતા જ્યારે અન્યાય સામે લડ્યો ને, ડ્રાઈવરોની લડાઈ હતી ત્યારે એણે એમ નહીં પૂછ્યું કે તું ભાજપનો કે છે કોંગ્રેસનો છે. વિદ્યાર્થીઓની લડાઈ હતી ત્યારે એમણે એમ નહીં પૂછ્યું કે તું ભાજપનો કે કોંગ્રેસનો છે. અન્યાય થયો, તાકાતથી બોલ્યો. હવે એના માટે આપણે તાકાતથી બોલવાનું છે બધાએ. દરેક જગ્યાએ ગયા છે અનંતભાઈની હાથે, ત્યારે સામેવાળો ઉમેદવાર દરેક જગ્યાએ જાય તો બે આગેવાન લઈને આમ પબ્લિકમાં એને નીકળે કે ભાઈ આ સરપંચ છે, આ પેલો છે, આ પેલો. આપણા ઉમેદવાર આવે તો આપણે એને એમ કહેવાની જરૂર પડે, એ દરેકને નામ સાથે બોલાવી શકે. એ તાકાત અનંતભાઈની છે. કોઈ કાલે બહારથી આવીને આપણા ઘરમાં ઘૂસવાની વાત કરે એ આદિવાસી સમાજને મંજૂર નથી. વધારે વાત નથી કરવાની, એક જ વાત કરીને મારી વાત પૂરી કરીશ. દરેક જગ્યાએ ઉદાહરણ આપું છું. જંગલમાં બે સિંહ રહેતા હતા, બંને દોસ્તાર, પણ બંને વચ્ચે કંઈક ઝઘડો થયો. ચૂંટણી જ પેલી સરપંચની ચૂંટણી હોય ત્યારે વધારે ઝઘડો થાય, એટલે એમના વચ્ચે ઝઘડો થઈ ગયો. તો એક સિંહ જુવાન અને એક સિંહ ઘરડો. તો એક ઘરડો સિંહ જંગલમાં સાઈડ પર બેઠો હતો, એટલે થોડા કૂતરા આવીને તેને હાવ હાવ કરીને કરડવા ગયા. પણ પેલો જુવાન સિંહ દૂર બેઠેલો ને એને ખમાયું નહીં, એને દહાડ મારી, એટલે પેલા કૂતરા નાહી ગયા. ત્યારે પેલા આપણામાં બી પેલા લુચ્ચા શિયાળો બેહેલા હોય ને, એ લુચ્ચા શિયાળો આપણને એમ કહેવા લાગ્યા કે આ તો તારો દુશ્મન હતો, તું શા માટે એને બચાવ્યો? ત્યારે પેલા સિંહે શું જવાબ આપ્યો ખબર? મારો સમાજ એટલો પણ કમજોર નહીં હોવો જોઈએ જેનો લાભ કોઈ કૂતરા લઈ જાય, એ કૂતરાઓને લાભ નથી લેવા દેવાનો. આપણે જ્યાં પણ અન્યાય થાય તાકાતથી અવાજ ઉઠાવીશું. બાકી ખેરગામ તાલુકાનો કોઈ મામલતદારનો ડ્રાઈવર આવીને અડધી રાતના ગાડી ઊભી રાખે ને તો એને એની જ ભાષામાં જવાબ આપવાની તાકાત આ કલ્પેશ પટેલ રાખે છે. જય આદિવાસી, જોહાર.
આભાર ભાઈ શ્રી કલ્પેશભાઈ. આપણે આપણે और લડેંગે.
સૌને નમસ્કાર, સૌને જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા મને વલસાડ ડાંગ લોકસભા સીટ નંબર છવ્વીસ પર ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે. ત્યારે આજે ચીખલીની ધરતી પર ગોરથલ ખાતે આપણે સૌ ભેગા થયા છે, ત્યારે આપણા સૌના આગેવાન નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને મારા મિત્ર એવા શૈલેષભાઈ, નવસારી રૂઢિ પ્રથા ગ્રામ સભાના અધ્યક્ષ રમેશભાઈ, ઉપાધ્યક્ષ અનિલભાઈ, ચીખલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઈશ્વરભાઈ, વાંસદા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નિકુંજભાઈ, ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સચિનભાઈ અને આમ આદમી પાર્ટીના આપણા સૌના આગેવાન એવા પંકજભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત અપક્ષ તાલુકા સદસ્ય અને મારા મિત્ર એવા કલ્પેશભાઈ, આપણી વચ્ચે વચ્ચે ઉપસ્થિત નવસારીથી પધારેલા દીપકભાઈ બારોટ, ભરતભાઈ, નવસારી યુવક કોંગ્રેસના પ્રમુખ જયભાઈ, ધર્મેશભાઈ, પુરવભાઈ તેમજ મહિલા કોંગ્રેસના પ્રમુખ આગેવાનશ્રીઓ અને તમામ સરપંચશ્રીઓ, મારા મિત્રો, મારા વડીલો, યુવાનો, આ સંઘર્ષની યાત્રામાં તમે સૌ મારા સહભાગી છો. એ યાત્રા કસ્ટોડિયલ ડેથની હોય, એ યાત્રા પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની હોય, એ યાત્રામાં લડત ડ્રાઈવરના કાળા કાયદા માટેની હોય, ટેટ ટાટ પાસ વિદ્યાર્થીઓની હોય જેઓ શિક્ષક બનવા આતુર છે, છાસઠ કેવીમાં કામ કરતા કર્મચારીના ન્યાય માટે નીકળ્યા હોય, મહિલાઓના ન્યાય માટે નીકળ્યા હોય, એવા તમામ આગેવાનોની છે. હવે હવે પછી શરૂઆત થાય છે આપણા સંઘર્ષ ટુની. ઘણી બધી જગ્યાએ આગેવાનો સાથે મુલાકાત કરી, વલસાડ જિલ્લામાં, શહેરોમાં, ગામડાઓમાં પ્રવાસ કર્યો, શુભેચ્છા મુલાકાતો કરી. દરેક જગ્યાએ એક જ વાત આવી, દરિયા કિનારા પર જાય કોળી સમાજના આગેવાનો, માછી સમાજના આગેવાનો એમ કહે કે અમારો આગેવાન જો અનંત પટેલ હોય તો અમે દુનિયાની સાથે લડી જઈશું, પરંતુ તમારે અમારી વચ્ચે આવવું પડશે.
માછીમારોનો પ્રશ્ન છે, મહિલાઓનો પ્રશ્ન છે, યુવાન બેરોજગારનો પ્રશ્ન છે, કોળી સમાજના આગેવાનનો પ્રશ્ન છે, શહેરી આગેવાનનો પ્રશ્ન છે, પરંતુ એમની પાસે લડવા વાળું કોઈ નથી. અમને આમંત્રણ આપણને આપે છે કે તમે અમારા માટે લડવા માટે આવો, અમે તમારા માટે લડીશું, તમને સંસદ બનાવીશું. મીડિયાના મિત્રએ એક વાત કરી કે તમે તો અત્યારે ધારાસભ્ય છો, તમારે શું કામ સાંસદ બનવાનો? ત્યારે મેં એક વાત કરી, જેટલા પણ પ્રોજેક્ટો આદિવાસી વિસ્તારમાં આવે છે, જેટલા પણ પ્રોજેક્ટો દરિયાઈ વિસ્તારમાં આવે, જેટલા પણ પ્રોજેક્ટો શહેરી વિસ્તારમાં આવે, એ બધા પ્રોજેક્ટો દિલ્હીથી આવે છે. એટલા માટે દિલ્હીમાં મારે જવું છે, લોકસભા ગુજવી છે અને લોકસભામાં બતાવવું છે આદિવાસીની તાકાત, અહીંના લોકોની તાકાત, વલસાડ અને ડાંગના લોકોની તાકાત બતાવી છે અને પ્રશ્ન ઉઠાવો છે. અત્યાર સુધીના કોઈ સાંસદે પ્રશ્ન નથી ઉઠાવ્યો. અહીંના વિડીયોમાં જોયું કે અમે શાળાના ઓરડા માટે પ્રશ્ન ઉઠાવ્યા છે, અમે મહિલાઓ માટે પ્રશ્ન ઉઠાવ્યા છે, અમે પ્રધાનમંત્રી આવાસો માટે પ્રશ્ન ઉઠાવ્યા છે, પાર તાપી નર્મદા રિવર લિંક માટે પ્રશ્ન ઉઠાવ્યા છે, સંપાદનના પ્રશ્ન ઉઠાવ્યા છે. ત્યારે હવે સમય પાકી ગયો છે લોકસભામાં પ્રશ્ન ઉઠાવવાનો. પ્રશ્ન ઉઠાવી શકાય ને લોકસભામાં? જ્યારે કાંઠા વિસ્તારના લોકો મને એમ કહે છે કે અનંત પટેલ અમારા વિસ્તારમાં આવે, અમારા પ્રશ્નો જો ઉઠાવશે તો અમે અનંત પટેલની સાથે છે, તો આ વિસ્તાર તો આપણો છે. કલ્પેશભાઈ એક વાત કરી, બે દિવસ અમે ધરમપુરમાં હતા અને ધરમપુરનો માહોલ એટલું હું તમને કહેવા માંગુ છું, વાંસદા ચીખલી કરતા પણ ધરમપુરનો માહોલ સૌથી સારો છે. એટલે હવે હરીફાઈ ધરમપુરની સાથે છે, તો ધરમપુર કરતા આપણે આગળ જશું કે પાછળ? આગળ જશું કે પાછળ? કલ્પેશભાઈ તો ચેલેન્જ આપી છે, હું પણ કલ્પેશભાઈના સમર્થનમાં છું, કેમ કે ધરમપુરમાં ડેમ વિસ્તારના જંગલના લોકો બધા જ આદિવાસી સમાજના આપણી સાથે છે. ધરમપુરના તલાટ વિસ્તારના લોકો એમ કહે છે, અનંત પટેલ કલ્પેશ પટેલની જોડી જો ધરમપુરમાં હોય ને તો અમે જગ જીતી જશું. આમ આદમી પાર્ટીના તમામ લોકો આપણી સાથે છે. શેના માટે છે ખબર છે? કે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે અનંત પટેલ નીકળ્યા છે, ત્યારે અમારે પણ અનંત પટેલની સાથે જવું છે, અમારે પણ વાંસદાના ધારાસભ્યની સાથે જવું છે, અમારે પણ લડત ચલાવી છે, અમારે પણ રવિ સુનિલનો બદલો લેવો છે, અમારે પણ ભારતમાલામાં જે પણ કચડાયેલો વર્ગ છે તેની સાથે રહેવું છે, અમારે પણ દરિયાઈ કાંઠો ધોવાય છે એ લોકોની સાથે રહેવું છે, અમારે પણ માછી સમાજ સાથે અન્યાય થાય છે એની સાથે રહેવું છે. અમારે પણ કોળી સમાજ સાથે અન્યાય થાય છે, એની સાથે રહેવું છે. યુવા શિક્ષિત બેરોજગાર સાથે અન્યાય થાય છે, એની સાથે રહેવું છે. કચડાયેલો વર્ગ જ્યારે પોતાના આવાસ માટે નીકળે છે અને એમને પ્રધાનમંત્રી આવાસ નથી મળતું, કચડાયેલા વર્ગના આપણા તમારા મારા જેવા લોકો શિક્ષણ લેવા જાય છે ત્યારે સારી શાળામાં શિક્ષણ નથી મળતું, જ્યારે કોલેજમાં જાય છે ત્યારે પ્રાધ્યાપકો નથી મળતા, જ્યારે રાશન કરિયાણાની દુકાનમાં જાય છે ત્યારે કેરોસીન નથી મળતું, જ્યારે સિલિન્ડર ભરાવા જાય છે ત્યારે રોજના ભાવ વધે છે. અમારે એની સાથે જવું છે જે અન્યાયના વિરોધમાં અવાજ ઉઠાવે છે અને ન્યાય મેળવવા માટે સડકથી લઈને સંસદ સુધીની સફર કરે છે, અમારે એની સાથે જવું છે. આ વલસાડ ડાંગના લોકોનો અવાજ છે. ડાંગમાં પ્રવાસ કર્યો ત્યારે જોયું આપણા કરતા પણ પરિસ્થિતિ સૌથી ખરાબ ડાંગના આદિવાસી સમાજના લોકોની છે. દરેક જગ્યાએ અન્યાય થાય છે, ભ્રષ્ટાચાર થાય છે. એમની સિવિલ હોસ્પિટલના અંદર આહવા ખાતે એક ગરીબડો પોતાની દવા લેવા જાય છે ત્યારે એને ખબર પડે છે કે એની સિવિલ હોસ્પિટલ આ ભાજપના ચોર લોકોએ વેચી દીધી છે અને એનું ખાનગીકરણ થાય છે. કપરાડાનો આદિવાસી સમાજનો દીકરો, આદિવાસી સમાજની દીકરી પાણી માટે જાય છે અને નલ સે જલ યોજનામાં ચકલી ચાલુ કરે છે, પાણી નથી મળતું. અસ્ટોલ યોજના ફેલ ગઈ છે, પીવાનું પાણી પશુઓને પણ નથી મળતું અને આપણા લોકોને પણ નથી મળતું. જ્યારે કાંઠા વિસ્તારમાં અમે જઈએ છીએ ત્યારે દાંતી કકવાડીના લોકો, યુવાનો અમને કહે છે, આનંદભાઈ અમારો વિસ્તાર, અમારું ગામ જમીન ધોવાણમાં જાય છે, દરિયો અમારા ગામમાં રોજ આવે છે, માટી લઈ જાય છે, સંરક્ષણ દિવાલ નથી બનતી અને તમે અમને સંરક્ષણ દિવાલ બનાવી આપો, અમે તમારી સાથે છે. જ્યારે અમે ઉમરગામ જઈએ છીએ ત્યારે ઉમરગામમાં જોયું ચીમનભાઈ પટેલની સરકારમાં બનેલી જેટી, એનું હાડ પિંજર દેખાય છે, એમાં સળિયા દેખાય છે, પરંતુ અત્યાર સુધી કોઈ જેટી બનાવી નથી અને એ બને આપો, અમે અનંતભાઈ તમારી જોડે છે. જ્યારે ધરમપુરના વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં જઈએ ત્યારે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનું ભૂત ધૂણે છે અને જ્યારે ત્યાંના આદિવાસી સમાજના ખેડૂતો જમીન ખેડવા માટે જંગલમાં જાય છે ત્યારે જંગલ ખાતાવાળા એને ગભરાવે છે અને જમીન થોડી ઘણી સરખી કરીને પ્લાન્ટેશન કરે એટલે ત્યાં પ્લાન્ટેશન કરવા માટે જંગલ ખાતાના લોકો આવી જાય છે. એમને ભય છે, એમને ચિંતા છે, અમે કરેલી સારી જમીન આ ચોર લોકો લઈ નહીં લે.
અમે જ્યારે વાપીના ગ્રામ્ય વિસ્તારમાં ગયા ગઈકાલે, અમે સોળ જેટલી મીટિંગ કરી, ત્યારે ત્યાંના વાપી ઇન્ડસ્ટ્રીની બાજુના લોકો શું કહે છે ખબર? અમને પાણી પીવાનું નથી મળતું, જમીન ખોદીને અમે પાણી કાઢીએ છીએ ત્યારે લાલ પાણી નીકળે છે, અમારી નદી ગંદકીમાં ડૂબી ગઈ છે, અમને પીવાનું પાણી નથી મળતું. અનંત પટેલ અમારી સાથે આવો અને અમારી સાથે આંદોલન કરો, અમે તમારી સાથે છે. વાપી શહેરની મુલાકાત કરી, વલસાડ શહેરની મુલાકાત કરી, ત્યારે ત્યાંના શિક્ષિત બેરોજગારો અને ઉદ્યોગોમાં નોકરી કરતા યુવાન બેરોજગારો એમ કે અનંતભાઈ, અમે બાર કલાકની નોકરી કરીએ છીએ ના ઉદ્યોગપતિઓ અમને આઠ કલાકનો પગાર આપે છે, તમે અમારી સાથે આવો અને અમને પૂરેપૂરો પગાર અપાવો. આટલી વ્યથા આખા વિસ્તારની છે, નહીં તો અમને ખબર જ નથી પડતી. અમને તો એવું હતું વાંસદા, ચીખલી, ડાંગ, ધરમપુરમાં જ વ્યથા છે, પરંતુ સમગ્ર વિસ્તારની વ્યથા છે અને સમગ્ર વિસ્તારની વ્યથાના સોલ્યુશનમાં અન્યાયના વિરોધમાં ન્યાય કરવા માટે અમે દરેક લોકો, વંચિત લોકો, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટીની સાથે રહેવાના છે. અમે આંદોલન કરીશું, અમે દિલ્હીમાં અવાજ ઉઠાવીશું, અમે લોકસભામાં અવાજ ઉઠાવીશું. અમારા કચડાયેલા લોકોને ન્યાય ન મળે ત્યાં સુધી અમે રસ્તા રોડથી વિધાનસભાથી લઈને લોકસભા સુધી આંદોલન કરીશું. આ આંદોલનમાં સાથ આપશો? આ આંદોલનમાં સાથ આપશો? હાથ ઊંચો કરીને કેવો, આંદોલનમાં સાથ આપવાના છો? આ આંદોલનમાં સાથ આપવા માટે સોળમી તારીખે બધાએ વલસાડ આવવાનું છે. આવશો? શેના માટે? એ ફોર્મ અનંત પટેલ નથી ભરવાના, એ ફોર્મ તમામ યુવા બેરોજગારો ભરશે, એ ફોર્મ તમામ ખેડૂતો ભરશે, એ ફોર્મ મારી બહેનો ભરશે. એ જેટલા પણ પ્રોજેક્ટોના વિરોધમાં ફોર્મ ભરવાનું છે. સોળ તારીખે આવશો બધા? આવશો? અને સાત તારીખે સાતમી મે ના રોજ મતદાન થવાનું છે. આ વખતે આર યા પાર કરશો ને? આર યા પાર. ઇન્ડિયા ગઠબંધકે મારું નામ પેલું વલસાડ ડાંગ લોકસભા માટે મૂક્યું છે, પરંતુ હું ક્યાંનો છું? વાંસદા ચીખલી વિધાનસભાનો છું. અને આ ઇતિહાસમાં પહેલી વાર અને છેલ્લી વાર છે કે કોઈને ડાંગનાને નહીં, વલસાડનાને નહીં, પણ વાંસદા ચીખલીના ઉમેદવારને ટિકિટ મળી છે. અને આ આપણે જીતવાનું છે. સાતમી તારીખે મતદાન કરવાનું છે અને પાંચમી ને છઠ્ઠી તારીખે તમારી પાસે કઈ ભૂસું ચેવડો આવશે, આવશે ને? અરે તમારા અનંતભાઈમાં તાકાત નથી એ ભૂસું ચેવડોને પૈસા આપવાની.
જોઈશે કોઈને ભૂસું ચેવડો કે પૈસા? આપણે તો દિલ્હીની દરબારની ગાદી ખાલી કરાવવાની છે અને ઇન્ડિયા ગઠબંધનની ગાદી પર બેસવાનું છે. બેસવાનું છે ને? આપણે દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવાની છે. જે પોતે દીવા સ્વપ્ન જોઈ છે, જે સાંસદ ચારસો ને પાર કરીશું અને સંવિધાન બદલીશું. તારા બાપનું સંવિધાન નથી. અહીં અનંત પટેલ બેઠો છે, કોઈની તાકાત નથી સંવિધાન બદલવાની. ચારસો પાર નહીં, અમે અહીંયા ગુજરાતમાંથી છવ્વીસ પાર નથી કરવા દેવાના, એટલે અમે જ સરકાર બનાવવાના છે. પરંતુ આપણે મોટો વિસ્તાર છે ત્યારે હર હંમેશા જાતે અનંત પટેલ બનીને બધાએ ઉમેદવારી કરવાની છે. કરશો ને? કરશો ને? કોઈ પૂછે ત્યારે એમ કહેવાનું, ભાઈ અમારા ઉમેદવાર અનંત પટેલે તો બહુ કામો કર્યા છે, આ વિડીયો જોઈ લેજો. તમારા ઉમેદવાર કા સંતાઈ ગયેલા? જ્યારે મણિપુરમાં આદિવાસી સમાજની દીકરીઓને પરેડ કરાવી નગ્ન, ત્યારે તમારો ઉમેદવાર કાં ગયો, છુપાઈ ગયેલો હતો, એનો હિસાબ આપો. જ્યારે મધ્યપ્રદેશમાં આદિવાસી સમાજના યુવાનો પર મૂત્ર વિસર્જન કરવામાં આવેલું ત્યારે તમારો ઉમેદવાર કા સંતાઈ ગયેલો, એનો જવાબ આપો. આ જવાબ લેવાનો સમય છે. કોઈ આવીને નારંગી ગેંગવાળો તમને ભોળવવાની કોશિશ કરે તો એને કહેવાનું, ભાઈ અમે અનંત પટેલ છે, અમે આંદોલનમાં માનીએ છીએ, લડેંગે જીતેંગેમાં માનીએ છીએ, અમને મફતનું કંઈ જોઈતું નથી. સમય વધુ થઈ ગયો છે, અવારનવાર મુલાકાત થશે, પરંતુ આજની રાત્રિ પછી ઘરે જઈને સૂઈ નથી જવાનું. પચીસ દિવસ મારા માટે જાગશો તમે, પચીસ દિવસ મારા માટે જાગશો. અઢારસો પચીસ દિવસ જાગવા માટે અનંત પટેલ તમારી સાથે છે. સૌનો આભાર, સૌને જય જોહાર. ફરી એકવાર સૂત્ર બોલાવીશ, કારણ કે મારું સૂત્ર બધાને ચચરતું બહુ છે. લડેંગે
ये जीतेंगे,
લડેંગે
जीतेंगे
ઓર લડેંગે ઓર લડેંગે.
और जीतेंगे और जीतेंगे।
સૌનો આભાર, જય જોહાર, જય ભારત.
અને આ વાંસદા વિધાનસભામાંથી અનંતભાઈને એક લાખ જંગી બહુમતીથી ઉપરથી આપણે વિજેતા બનાવવાના છે. બાકી અનંતભાઈની જીત પાક્કી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ એ જીત કેમ કરીને આપણે એને આગળ લઈ જઈએ, વધારે મતોથી જીતાડીએ, એ જ દિશામાં કામો કરવાનું છે. એટલે બાકી મનમાં શંકા કુશંકા હોય તો કાઢી નાખજો. અનંતભાઈની જીત એકસો ને એક ટકા પાકી છે. એ વાત સાથે મારી વાત પૂરી કરું છું.
આભાર,
સૌને જય આદિવાસી, જોહાર.
આભાર ભાઈ શ્રી રમેશ.
લેવા જતો હતો ત્યારે આ પોલીસ એમને અટકાવતી ને એમને દંડ ભરાવતી હતી. તમને યાદ છે ને?
એ દિવસ ભૂલવાના નહીં મળે આપણે. અને તે સમયે આ આપણા વાંસદાના ધારાસભ્ય મારા મિત્ર અનંતભાઈ, કે જેણે પોતાનું ઘર નહીં જોયું, જેનું પરિવાર નહીં જોયું અને સમગ્ર વિસ્તારના અંદર એનાથી થાય એટલી એને મદદ કરી અને લોકોની વચ્ચે પહોંચી ગયેલા હતા. આ અનંત પટેલે પોતાને લોકોને પાસેથી કીટ લઈને બી આપી, પોતાની કીટ આપી.